સીતારામ બધાને, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો આજ તો હે ને આ ટ્રેડિશનલ ડ્રેસમાં અમારા તો Traditional હે ને પહેરવાનો ઘણાને શોખ હોય, હરખ હોય. આપણે પ્રસંગમાં, વાડમાં, કોઈના લગ્નમાં અને કઈ પણ પ્રસંગ હોય ને તો હવે ટ્રેડિશનલનું મારે બહુ ટ્રેન્ડ આવેલો. તો તમારે Traditional કપડાં પહેરવા હોય તો ઘણાને તૈયાર હોય, ઘણાને તૈયાર ન હોય, તો એ તમારે ચિંતા કરવાની જરાય જરૂર નથી, કારણ કે તમારે જે વેરાયટી જોઈએ ને વેરાયટી આજ તમને હું દેખાડા, તમને મળે જાય. અને હાલો તમને જે જ્યાં હે ને એ બધું તમને બતાવીએ. તો સૌથી પહેલા તો હે ને આજ હું આવી લીલુબેનને ઘેર. લીલુબેનને તો તમે બધા ઓળખતા જ હશે, મારે એની ઓળખાણ આપવાની તમને જરૂર નથી. તો મળાવા તમને લીલુબેનને અને પછી જે જ્યાં હે ને એ બધું તમને લીલુબેન કહે. તો આ છે Lilubentukadiya, જેને તમને બધા ઓળખતા જ હે.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. આજે શાંતિબેન છે એ અમારા ઘરના મહેમાન થયા ને શાંતિબેન ખૂબ સરસ ચેનલ છે કે ઈ જે ચેનલમાં છે ને ખૂબ સરસ વિડીયા આપણે દેશી ગામઠી અને ગામડાના જે વિડીયા મૂકે છે ને ઈ જોવાની આપણે મજા આવે. તો આજ શાંતિબેન અમારા ઘેર આવ્યા તો મને ખૂબ આનંદ થયો. શાંતિબેન, ખૂબ ખૂબ આભાર, તમે આજ મારી મુલાકાત લીધી.
ના, ઘણો ટાઈમથી રાણાવાવી તો આપણે વાતચીત થતી હોય ને, રાણાવાવી તમારી બેન એટલે આવતી જ હોય, પણ આજ નો કહે કે મુહૂર્ત આવે ગું, પણ તોય ઉતામેરી ઉતામેરી મેં આવ્યા.
હા,
અને લીલુબેન હે ને બધી વસ્તુ આપણી ટ્રેડિશનલમાં રાખે, તો હું આજે લેવા આવી અને મેં હું લીધું એ પણ તમને દેખાડે, અને તમારે પણ કોઈને લેવું હોય ને તો જરૂરથી મુલાકાત લીજો લીલુબેનની. તો લીલુબેન, તમે હું શું રાખો ટ્રેડિશનલમાં બધું?
આપણે ટ્રેડિશનલમાં તો છે ને પેલા આપણે સૌથી વધારે અહીંયા આપણે હાલતો હોય ને તો આપણે મેર સમાજ છે, એટલે એના માટે આપણે સાદા કે સાદો ઝાડવો છે અને એના માથે સાદું કાપડું અને સાદી ઘાટડી ઈ આપણે હાલે.
હા,
અને આ છે ને અત્યારે આ મટીરિયલ છે, પછી કોઈ પણ આવીને એના માપ પ્રમાણે કે ને એ પ્રમાણે સીવીએ દઈએ અને કોઈ પણ જગ્યાએ આપણે કુરિયર પણ થઈ જાય, બહારથી પણ કોઈના ઓર્ડર હોય ને તો કપડામાં છે. પછી એમાં
એટલે જો આ ઢારવો હોય ને મારા જેવાને બાંધતા નતા આવડતો, બરાબર? મેં હમણાં 2-3 વખત ઢારવો પહેર્યો તો મને બાંધવાનો થોડોક તકલીફ પડે ને પ્રોબ્લેમ પડે, તો મેં લીલુબેનની રીલમાં જોયો હતો કે ઢારવા હીવી દે, એટલે સ્પેશિયલ તો હું આજે એના માટે આવી અને મેં તમને ઢારવો લીધો, ટૂંકમાં ઢારવો હીવડાવવા નાખ્યો મેં, હીવાઈ જાય એટલે હું મારા ઓલામાં પણ તમને બતાવીશ અને તમને ઢારવો હીવે દે તો તમને બાંધવામાં તકલીફ ના આવે.
પછી ઝાડવા ઉપર શાંતિબેન આપણી ઓરિજિનલ ઘાટડી અને હાસી ઘાટડી આપણે કહેવાય છે કે જે પેલા હાસી ઘાટડી આવતી ને બેન ઈ અત્યારે નથી મળતી.
હા, એ તો બહુ ગોતી મેં મારી મમ્મીને હે ઈ.
હા, ક્યાંય ન મળે. પણ આ આપણે આના ઘાટા અને આછા કલર પ્રમાણે આપણે મળી જશે ઘાટડી.
બરાબર.
અને કાપડું જોઈએ તો આપણે કલર છે એ લીલો કલર,
હા, અમારે વધારે ઘાટો લીલો ને ઝેરી લીલો ને.
આપણે હા આ જ કલર હાલે. એમાં આપણે એક સાદા કાપડમાં આવે ને એક આ સાટીન કાપડમાં આવે.
બરાબર. એમાં પછી આપણે જે પ્રમાણે હદ નાખવા એ પ્રમાણે.
હા, ફર ને જી નાખ ઈ પણ આપણે માપ પ્રમાણે સીવી દઈએ.
બરાબર. તો હે ને આમાં જુઓ તમે ઘણા બધા કલર હે ગ્રીનમાં, આ ડાર્ક ગ્રીન હે ને લાઇટ ગ્રીન છે, ને આપણે જે ઘાટડી પર હાલે ને આપણે લોકો જે પહેરીએ એ મેરમાં, તો અહીંયા બધી પ્રકારના કલર હે ને.
પછી હા
હવે તો આપણે ફેશન આવતી જાય ટૂંકમાં ભરતવાળા અને
ભરેલ છે, આ ભરેલ ઢારવા આવે આપણે, એમાં પણ આપણે એકાદું ખોલીને બતાવી દઈએ.
હા
એમાં નાની છોકરીઓના મળી જાય, મોટાના બધાયના મળી જાય, જેવી ડિઝાઇન કલર ને જે જોઈએ એ.
અને આપણે એક બોર્ડર કહીએ.
ભરેલા ઢારવા.
હા, આમાં આપણે ફૂલ શેડે મળી જાય.
બરાબર બરાબર. તો એ જે પહેરતું છે ને બધાને ખબર હશે, ફૂલ શેડો ને એક શેડો.
હા, એ બધાને ખબર હોય. આને પણ આમ હાસો એ કેવા આવે, એમાં કહેવામાં આવે કે હાસો કે હાસો ઢારવો બતાવો.
હાસો ઢારવો. બરાબર. એટલે અમારે લોકો આ મેરમાં પણ લઈ જાય આવા
હા, તમારે પ્રસંગ હોય એટલે નવરાત્રીમાં બધા આખો વર્ક વાળું જ બેન માગે.
બધા આવું ભરેલો માગે. બરાબર. કારણ કે જો જેને જેવી પસંદગી, જે આ ભરેલા ઢારવા નવરાત્રીમાં તમારે જે જોતો હોય ને.
આમાં તો ઘણી બધી ડિઝાઇન છે, આપણે સમયના ઓલા પ્રમાણે આખું નથી બતાવી શકતા.
હા, અઢળક ડિઝાઇન હે લીલુબેન પાસે, તમે આ જોઈ શકો.
બાકી
આપણે ટાઈમ નો થોડોક અભાવ હે ને તો ફટાફટ ઓલું કરીએ, ન કહે ને તમે જે માગો એ ટૂંકમાં ટ્રેડિશનલમાં તમારે જે જોઈએ ને એ બધું અહીંયા તમને મળી જશે.
ચુંદડી છે નવરાત્રીની મેન ચુંદડી છે બેન. નવરાત્રીમાં બધા આનેથી જ, આ ચુંદડીથી બધાયના ફર્સ્ટ નંબર આવે ને, આપણે કહીએ ને ક્વીન ને, એ આ ચુંદડી લઈ જાય બધા.
હા,
હા, આમાં સિલ્વર ને ગોલ્ડન બે મળે.
બરાબર. તો આ હે ને ભરેલી સુંદડી ઘાટડી આપણે કહીએ ઈ, આ સિલ્વરમાં હે ને આ ગોલ્ડનમાં હે. એ નવરાત્રીમાં ટૂંકમાં વધારે હાલે ને આમ પણ લગ્ન પ્રસંગમાં જો કોઈને પસંદ હોય ને આવી ભરેલી ને, તો એ પણ તમે ભાડે પણ મળશે ને વેસાતી પણ મળશે.
આમાં સાદા કપડા ને ભરેલા કપડા બધા મળી જશે. અને હવે આપણે થોડુંક શાંતિબેન દાગીનાનું બતાવી દઈએ.
હા, એ તો મેન અમારો ઘરણા. તો હાલો હે ને, આજ તો હું ઘરણા ઘડાવેલા હાલ તો પૂરી. તો આ હે ને મેન અમારો, આને શું કહે, પાવલા હાર કે પાવલા કાઠલી.
પાવલા કાટલી.
તો પાવલા કાઠલી એક ઘડાવેલી ને આ બધા વેસાતા પણ હે.
એમાં આપણે કોઈ પણ જાતની નાની મોટી સાઈઝના વેઢલા મળી જશે.
તો આ બે, આ એક નાના મોટા પાવલા કાઠલી હે અને આ સાંદલિયાર હે. સાંદલિયાર હે ને?
હા, ઈ સાંજલે આ ઝુમણા કહેવાય.
ઝુમણો ઘડાવે દે માં, ઝુમણું ઠાકરમાં ઝુમણો ઘડાવ દે મને.
ઘડાવેલી મારી દીકરી.
કન્યાદાનમાં મને ઝુમણો દેજો. તો આ અમારો સાંદલિયાર,
આ શાંતિબેન મેન તમારી કાટલી.
આ ઝુમણું ને આ છે કાઠલી. તો આ જે હે ને આ એને સાંદલિયાર કહીએ અમારી ભાષામાં. તમે લગભગ તો બધાને ખબર જ છે, પણ કોઈને જો ખબર ન હોય ને તો આને અમે સાંદલિયાર કહીએ, આને અમે પાવલા કાઠલી કહીએ, ઝુમણું કહીએ ને, અમે તો ઝુમણું જ કહીએ. જો કે પાવલા કાઠલી કે ઝુમણું જી કહેતા હોય તમે.
હા,
આ બે ઝુમણાની ડિઝાઇન હે. ટૂંકમાં વરસાદને લીધેથી થોડીક હે ને તમને ડાર્ક દેખાતું હોય, લાઇટનું ફોકસ અહીં ઉઠતા ને આ ઝુમણું જ છે. પછી વેટલા નાની છોકરીઓના, મોટી બાયુના, હાવ નાની છોકરીઓના વેટલા ને આ અમારી મેન કાઠલી. પછી આ ગંગા જમના આયુ ને પેરે મોઈ.
ને આ હરું એટલા પહેરવી હોય તો તમારે સાંદલો હે, ઓ સોરી, હું તો હરું હે.
ચાંદલો છે, ટીકો. ટીકો માથામાં. ના ના,
આ સાંદલો નાખવો હોય તો. ને આને શું કહે?
ઈ આપણે હાથમાં પહેરવાના છે.
કાંબ્યું નહીં પણ
હા,
ભૂલે ગયું ના, સુડ્યું. સુડ્યું તો શાંતિ નું કે ને કેમ લીલુબેન?
આ જો સુડ્યું છે શાંતિબેન, આમાં પણ તમારે ગમે માપ મળી જાય.
હા, આ સુડ્યુંમાં હે ને માપ મળી જાય તમને, નાનો મોટો જે આપણે બંગડીનો માપ હોય ને 2 4 2 100 ટૂંકમાં એ માપની આ સુડ્યું પણ અહીંયા તમને મળી જાય. અને કાંબિયું, સુડ્યું, કડલા, ટૂંકમાં ટોટલી વસ્તુ જે તમને જોવા દાગીનાના બોક્સ ભર્યા, તમે ગમે એ વસ્તુ માગો એ તમને અહીં મળી જાય.
આમાં કામ છે.
કાંબિયું બહુ વજનવાળી હોય કે ફરી હોય?
વજન વાળી.
બાપરે, કિલેકનો તો હે જો આમાં.
આની હારે શાંતિબેન મેન તમારે આની હારે કોડલી હોય ને.
તો તમારે લોકોને પણ જો વેસાતા જોતા હોય કે ભાડે જોતા હોય ને તો લીલુબેનનો જરૂરથી કોન્ટેક્ટ કરજો. લીલુબેન રાણાવાવી રહીએ, એનું એડ્રેસ ને એનું ચેનલ હું આમાં મેન્શન કરી. લીલુબેનનું ચેનલ પર હે, લીલુબેન ટુકડિયા કરે ને એમાં એવી બ્લોગો મૂકતા, ઇન્ફોર્મેશન પણ બધી મૂકતા હોય છે. તો ઢારવા, ઓઢણા, કાપડા જે કંઈ પણ જોતું હોય એ બધું તમને મળી હે ને. બીજું વધારે લીલુબેન કી હે. ઓહો, જન્માષ્ટમી સ્પેશિયલ કાનુડાના ટી શર્ટ પણ આવે ગા. તો હાલો બધા નંદ ઘેરા નંદ ભયો જઈ કનૈયા લાલ કી. તો
આમાં બધી સાઈઝે મળી જાય, 1 નંબર થી 8 નંબર સુધી સાઈઝ મળી જાય. કોઈને ભેગા પીસ લેવાય 10-20 તો પણ મળી જાય. કલર જો આ પીળો સ્પેશિયલ નંદભૈયાનો છે, એટલે એક હરખા કલર એ મળી જાય.
બરાબર
પ્રિન્ટ પણ કાનુડાની બહુ સરસ છે.
બરાબર. કાનુડો જોઈએ કે આગળ બોલે મસ્ત કૃષ્ણ કનૈયા.
હા
પેલું પરવા
ત્રીજે વરે જોતું હતું કઈ જડતું નહોતું.
જડતું નતું.
હા
હા, તો જુઓ હું તમને દેખા દુનિયા અઢળક ખજાનો હોય, અઢળક. તમે આ કાપડા તૈયાર તૈયાર કાપડા થતા હોય તોય મળે ને તમને માપનો મેળ ના આવે ને તો લીલુબેન હીવે પણ દીહે. તો ઘાટડીમાં પણ અલગ અલગ મસ્ત બધી ડિઝાઇન હે. તમને જે ઘાટડી જે પ્રકારના ગમે એ. મને હે ને અમારી ઓથેન્ટિક જૂની ઘાટડી ને જૂનો ઢારવો હે ને એ વધારે ગમતા હતા.
હા, એ બધું મળી જાય.
ને મેં આજ હે ને આ ઢારવો હીવવા નાખ્યો, હીવા ના આવે જાય એટલે હું તમને બતાવી.
તૈયાર
હા, ને અહીંયા જો બધું હે ટૂંકમાં ટોટલી વસ્તુ. ને આ કબાટ આખી હે ને ભાડે દેવાની જ ભરી, દાગીનાની જ ભરી, બધે બધું ભાડે દે ટૂંકમાં ઈ.
શાંતિબેન આ છે.
વાહ, આ વરરાજાને માનું સ્પેશિયલ ઓઢણું.
સ્પેશિયલ, કેમ કે ફૂલે સડે ને એટલે વરરાજાનો માં છે ને એ જે આ એમ કે ઈ એટલા માટે જ બધા લઈ જાય કે આ મેન છે, બહુ જ આમ હેવી વર્કમાં છે ને હાસુ ગજીમાં આવે,
બરાબર, આ જુઓ. હા, હાવ પોસું આમ ગજી સિલ્કમાં હે.
એનો સેમ પાછું કાપડું એ જ ડિઝાઇનમાં આવી જાય આપણે.
વાહ
આ જોડી પહેરે એટલે એમ થાય કે ઘણા પહેરા જાણે.
માં, હા લઈ જજે વના ઢોલીએ બે.
એના તારો વારો.
મસ્ત હે, બહુ મસ્ત, બહુ સરસ છે.
રીલ્સ તમારે ભેગી બનાવીશ.
તો હાલો, જો તમારે કાંઈ પણ તમને આમાંથી પસંદ આવ્યું હોય ને તો લીલુબેનનો કોન્ટેક્ટ કરજો જરૂરથી. ભાડે જોતું હોય તો ભાડે ગમે ત્યાં ઓલ ઓવર ઇન્ડિયામાં શિપિંગ કરી દી હે લીલુબેન. ગમે ત્યાં ભાડે જોતું હોય કુરિયર કરે. તમારે વેસાતું જોતું હોય તોય પણ તમે કોન્ટેક્ટ કરજો અને લઈ જજો. બધી ટોટલી ટ્રેડિશનલને લગતી આપણે બધા સમાજને, એવું નહીં કે મેર સમાજનું, આયર સમાજ, રબારી સમાજ, પછી ભરવાડ, ટોટલી કચ્છી, તો બધાનો Traditional dress અહીંયા તમને અવેલેબલ છે.
નવરાત્રી ભરવાડ, કચ્છી બધું મળી જાય.
તો જે કોઈને
નવરાત્રી આવીશ તો વેલો બધાય કોઈ.
હા, વહેલું તમે લખાવી દેજો, કારણ કે નવરાત્રી આવે ને તો બુકિંગ ઓલરેડી ચાલુ થઈ ગઈ.
હા, પણ ચાલુ થઈ ગયું છે નવરાત્રી આવે છે.
કાનુડાના કપડા હમણાં જન્માષ્ટમી આ બધું.
હા, અને કાનુડાના કપડાં પણ અહીંયા મળે. તમારે તમારા છોકરાને કાનુડો બનાવવો હોય ને તો એ
હા, તો એ હુંડો ને કાનુડાનો બધો પહેરવેશ ને મુંગટ ને વાંસળી ને બધું એ મળી જાય.
બરાબર. તો વહેલા તે પેલા બુક your order નાવ. તો તમારે આ કઈ પણ વસ્તુ જો ભાડે જોતી હોય કે વેસાતી જોતી હોય તો મગાવવા માટેનો કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ લીલુબેન તમને આપશે.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. મારું ગામ છે રાણાવાવ અને મેર સમાજની બાજુમાં જ હું ઘરેથી જ બધું રાખું છું. અને મોબાઈલ નંબર છે 7567839918. એમાં કંઈ પણ વોટ્સઅપ મેસેજ કરીને કહે તો ફોટા એ જોવા મળીએ અને ખાલી એ લોકો ફોટો મોકલે ને તો એ સાઇઝ પ્રમાણે અમે કોઈ પણ કપડાં સીવી દઈએ.
બરાબર. તો કોઈને પણ માપ સાઈઝ પ્રમાણે પછી હિવેર મોકલશે. તમને કંઈ પણ ગમતું હોય ને તો જે નંબર આપ્યા ને એમાં વોટ્સઅપ કરી દીજો. અને લીલુબેનનું ચેનલ પર હે લીલુબેન ટુકડિયા, હું મેન્શન કરી ટૂંકમાં, એમાં પણ તમે એના વિડીયોમાં આવીને કોમેન્ટ પર કરી શકો. તમને કદાચ નંબરમાંથી ન આવડતું હોય તો તમારે ભાડે જોતું હોય કે વેસાતું જોતું હોય તો જરૂરથી આવજો.
કોઈ પણ જગ્યાએ કુરિયર.
ને કંઈ ન લેવું હોય તો એ પણ તમે રણાવાઈમાં રહેતા હોય તો એક વખત જોવા આવજો. જોવા આવો તો તમને કંઈક ને કંઈક પસંદ આવે જાય.
હા હા.
તો હા, જોવાનો ફેર પડે, આપણે રૂબરૂ જોઈએ અને ફોનમાં જોઈએ.
જોવે તો ફેર પડે.
તો આવજો અને જરૂરથી ઓર્ડર કરજો. ને મળ્યા પાછા આવશે એક નવા.